જૂનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આરોપ કર્યો છે. ધારાસભ્યએ ગુજકોમાસોલ સામે ગંભીર આરોપ લગાવ્યા છે કે ગુજકોમાસોલના અધિકારીઓ મગફળીની ખરીદીમાં મનમાની કરે છે, બધા પોતાનું ધાર્યું કરે છે. માણાવદરમાં ચાર મંડળીઓ મારફતે ખરીદી થતી હતી. બે નંબરની મંડળી ગુજકોમાસોલના ડિરેક્ટરના સંબંધીની મંડળી હોવાનો પણ લાડાણીએ દાવો કર્યો છે. તેમણે ગુજકોમાસોલના નરેન્દ્રસિંહ પરમાર પર મનસ્વી વર્તનનો આરોપ લગાવ્યો છે. ધારાસભ્યએ કહ્યું કે મંડળીએ ખરીદી પૂરી કરી દીધી હોવા છતાં બીજી વાર મેપિંગ અપાયું. બે મંડળીઓને અગાઉની સંસ્થામાંથી ખેડૂતો કાપીને આપ્યા છે. ગુજકોમાસોલના ડિરેક્ટરના સગાની મંડળી હોવાથી તેમાંથી ખેડૂતો ન કપાયા. તો જે પ્રકારે આક્ષેપો છે તે હાલ તો કરવામાં આવ્યા છે. ગુજકોમાસોલના નરેન્દ્રસિંહ પરમાર પર હાલ તો તેમને લઈને આક્ષેપો થઈ રહ્યા છે. જૂનાગઢમાં મગફળીની ખરીદીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું હવે આક્ષેપો કરવામાં આવ્યા છે. ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આક્ષેપ કર્યા છે.
જે બે નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોસડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈ, રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે? અમે ગુજકો માસોલ વાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું. આ બાબતે આજે હું સરકારને રજૂઆત કરું છું કે ભાઈ આ ગુજકો માસોલ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે અને જુનાગઢ જિલ્લાની ખરીદીમાં ગુજકો માસોલ જે કાંઈ કરતું હોય એની પૂરેપૂરી તપાસ કરે એવી હું માગણી આજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ. જુનાગઢ જિલ્લાના ગુજકો માસોલના ભરતભાઈ બારડ જે બારદાનની વ્યવસ્થા સંભાળે છે એ પણ પૂરેપૂરા ભ્રષ્ટાચારમાં સામેલ છે. માણાવદર તાલુકામાં ક્યારેય આખે આખી ગાડી મોકલતા નથી, કટકે કટકે ત્યાંથી ને ખોટા ખર્ચા સરકારના ચડાવી અને બબે ત્રણ ત્રણ હજાર બારદાન મોકલે અને આખે આખી ગાડી માની લો કે માણાવદરની કોઈ સંસ્થાને ફાળવવાની થતી હોય એ આખે આખી ગાડી અહીં પહોંચેલ જ નથી, એના પણ અમારી પાસે પુરાવા. તો આ ભરતભાઈ બારડ સામે પણ ખાસ તપાસ થવી જોઈએ અને અહીંયા જે અમારી બે નંબરની મંડળી હાલે છે એની પાસે જેટલા ખેડૂતોની યાદી છે એને અત્યારથી તમામના મેપિંગ નાખી દીધેલ છે અને એવું કહે છે કે આ તારીખે તમારો વારો આવશે. એની પાસે આજની તારીખે ચાલીસ હજાર ઉપર બારદાનનો સ્ટોક છે અને એક નંબરમાં ઘણા દિવસથી આ ખરીદી બંધ છે, તો ન્યા બારદાનનું ફાળવણું કેમ નથી થતું? આ પણ તપાસનો વિષય છે. આ નરેન્દ્રભાઈ બારડ જે છે, ભાઈ ભરતભાઈ બારડ ક્યાંક ને ક્યાંક આમાં પણ સંડોવાયેલ છે. આની સામે પણ સરકાર પૂરી તપાસ કરે એવી મારી માગણી.
તો જે પ્રકારે આ સમગ્ર મામલો હવે સામે આવ્યો છે, જૂનાગઢમાં મગફળીની ખરીદીમાં ભ્રષ્ટાચાર થતા હોવાના આક્ષેપ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કર્યા છે. ગુજકોમાસોલના અધિકારી સામે આ આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. અધિકારીઓ વહાલા દવલાની નીતિ અપનાવી રહ્યા હોય તે પ્રકારના આક્ષેપો છે તેમના દ્વારા થયા છે. તો માણાવદરના ધારાસભ્ય arvind ladani આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અરવિંદભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે આ જુનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં ક્યાંક વહાલા દવલાની નીતિ અપનાવવામાં આવી રહ્યો તેવા આક્ષેપ આપ કરી રહ્યા છો. આપનું સૌથી પહેલા તો આ મામલે પ્રતિક્રિયા શું છે?
જી મેડમ, વસ્તુ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીને જે ચાલી રહી છે તેમાં માણાવદર તાલુકાની અંદર ચાર એજન્સી, ચાર મંડળી દ્વારા ખરીદી કરવામાં આવે છે.
હમ
આ ચાર ખરીદી સેન્ટરમાંથી એક સેન્ટર એવું છે બે નંબરનું કે જેમાં ગુજકો મસલના ડિરેક્ટરની ક્યાંક ક્યાંક સગાવાલાની મંડળી છે, જેને કારણે આ બે નંબરમાં બારદાનનો ક્યારેય સ્ટોક ખૂટતો નથી, સતત કન્ટિન્યુ ખરીદી ચાલુ રહે અને એક નંબર, ત્રણ નંબર અને ચાર નંબરમાં બારદાનના અભાવે ખરીદી પંદર પંદર દિવસ સુધી બંધ રહે.
હમ
આ મૂળ પ્રશ્ન માણાવદરની મગફળી ખરીદીનો છે.
ઓકે અરવિંદભાઈ, તો પછી આ પ્રકારે ગુજકોમાસોલના અધિકારીઓ છે ભ્રષ્ટાચાર જો કરતા હોય તો અત્યારે મામલો સામે આવ્યો છે. અગાઉ આ વખતે ઘણી વખત આ બધી વાતો છે, આ બધો ભ્રષ્ટાચાર છે તે થઈ ચુક્યો હશે. સરકારના ધ્યાને આ બધી બાબતો કેમ નથી આવતી અત્યાર સુધી?
એ મેડમ, ભ્રષ્ટાચારની વાત નહીં, પણ ગુજકો માસોલ જે આનો વહીવટ સંભાળે છે, નાફેડે ગુજકો માસોલને ગુજરાતની ખરીદી સોંપી ત્યારે ગુજરાતની અંદર ગુજકો માસોલના તમામ વહીવટી અધિકારીઓ મારફત આ ખરીદીની પ્રક્રિયા થતી હોય, એમાં ખાસ કરીને બારદાનનો જે વહીવટ સંભાળતા હોય એમાં મોટી ગોલમાલ કરે.
હા,
માની લ્યો કે કલકત્તાથી આ બારદાન આવતા હોય અને જે એજન્સીને નામે જે ટ્રાન્સપોર્ટની રસીદ હોય એ એજન્સી પાસે એ ગાડી પહોંચતી જ નથી, બારોબાર બાયપાસ અન્ય જગ્યાએ બારદાન વહી જાય. એમાં ક્યાંક ને ક્યાંક મિલીભગત ગુજકો માસોલના અધિકારીઓ દ્વારા જ કરવામાં આવે છે.
હમ ઓકે ઓકે અરવિંદભાઈ, એટલે આપનું કહેવું એવું છે કે પોતાના સગાને સાચવવા માટે પણ આ પ્રકારે વાલા દવલાની નીતિ આ લોકો અપનાવી રહ્યા હોય ગુજકોમાસોલના અધિકારીઓ.
જી, સગાવાલા નહીં પણ એના ડિરેક્ટર ગણે ટૂંકમાં ગુજકો માસોલના.
હમ ઓકે, ગુજકોમાસોલના દિલીપ સંઘાણી સાથે કોઈ વાતચીત થઈ છે? તેમની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે અરવિંદભાઈ?
શું?
આપની કોઈ દિલીપ સંઘાણી સાથે વાતચીત થઈ છે ખરા મામલે?
જી નહીં, મેં વાત નથી કરી.
હમ
અમે અમારા માનનીય કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાથે આ બાબતે અમે ચર્ચા કરતા હોઈએ, એને અમારી જે માગણી લાગણી રજૂ કરતા હોય એના પીએસ મારફત કરતા હોય, એ ગુજકો માસોલને ચર્ચા કરી અને આ નિર્ણય લેતા હોય, પણ ગુજકો માસોલ મને એવું લાગે ક્યાંય કોઈને દાદ દેતું નથી.
હમ હમ ઓકે, તો પછી ગુજકોમાસોલના અધિકારીઓ આ પ્રકારે પોતાની મનમાની કેમ કરી રહ્યા છે? તેમની ઉપર કોઈ અધિકારીઓનો કે તંત્રનો કોઈ ડર જ નથી? સરકાર આ વિરુદ્ધમાં કોઈ ચોક્કસ પગલાં લેવા જોઈએ ખરા અરવિંદભાઈ?
સો ટકા લેવા જ જોઈએ. ગુજકો માસોલની આવી નીતિની સામે સરકારે જાગૃત થઈને એની સામે તપાસ કરવી જોઈએ.
ઓકે, એટલે કે હવે આ સમગ્ર આક્ષેપો છે તે અરવિંદભાઈ દ્વારા લગાવવામાં આવ્યા છે. અરવિંદભાઈ, જે પ્રકારે આપ એવું કહી રહ્યા છો કે અધિકારીઓ વહાલા દવલાની એક બાજુ નીતિ અપનાવે છે, અધિકારીઓ મનસ્વી વર્તન કરતા હોવાનો પણ આપે આક્ષેપ કર્યો છે, તો હવે આપની માંગ શું છે? કારણ કે હવે સરકાર તટસ્થ તપાસ કરે તો જ આ ભ્રષ્ટાચારના જે એક બાદ એક ખુલાસાઓ તે છે તે થઈ શકે.
મેડમ મેડમ અમારી માગણી એ છે કે માણાવદર તાલુકામાં જેટલા ખેડૂતની મગફળી ખરીદ કરવાની બાકી છે, ચારેય સેન્ટરને સરખે ભાગે વેચણી કરી અને બારદાનને પૂરેપૂરા આપી અને ખાતરી કરે એવી અમારી માગણી છે.
હમ ઓકે ઓકે અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. હાલ તો ગુજકોમાસોલના જિલ્લા કોઓર્ડિનેટર ભરતભાઈ બારડ જોડાયા છે. ભરતભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરતભાઈ, જુનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં હવે અરવિંદભાઈ દ્વારા જે ખુલાસાઓ કરવામાં આવી રહ્યા છે, આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, સૌથી પહેલા તો એ બાબતે આપની પ્રતિક્રિયા લેવા માંગીશ.
એના આક્ષેપો છે બેન, કઈ રીતના? હેલો,
જી, અરવિંદ અરવિંદભાઈનું એવું કહેવું છે કે અધિકારીઓ મનસ્વી વર્તન કરતા હોય છે, સરકાર દ્વારા તટસ્થ તપાસની પણ તેઓએ માંગ કરી છે. અરવિંદભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે.
એટલે તપાસની માંગ કરી એમાં તો અમે સહકાર આપવા તૈયાર છે બેન. અમે તો સરકારી કર્મચારી છે અને અમે બંધાયેલા છે, ગમે એવી તપાસ કરશે, એ કઈ કરશે એની માહિતી અમે આપશું અને તટસ્થ તપાસ થાય તો સારું. અમારી પણ એવી લાગણી છે કે તપાસ કરવી જોઈએ.
ઓકે ઓકે અરવિંદભાઈ આપણી સાથે જોડાયેલા છે. અરવિંદભાઈ, શું આક્ષેપો કર્યા છે અને કેવા પ્રકારના ખુલાસાઓ આપ કરી રહ્યા છો? ભરતભાઈને આ ઘટનાથી ક્યાંક તેઓ માહિતગાર નથી.
એ મેડમ, હું એક જ ખુલાસો તમને કરું કે કલકત્તા બાજુથી એક ટ્રાન્સપોર્ટ કંપનીમાં માણાવદરની ત્રણ નંબરની જે સહકારી ખરીદીની સંસ્થા છે એને બારદાન ત્યાંથી રવાના કર્યા હતા.
અરવિંદભાઈ.
એની રસીદમાં પણ જે તે સંસ્થાનું નામ હતું અઠાવીસ બાર ચોવીસ.
ટ્રાન્સપોર્ટની રસીદ મારી પાસે છે. એ ટ્રાન્સપોર્ટની ગાડી અઠ્ઠાવીસ તારીખ વાળી હજી આ સેન્ટર ઉપર પહોંચી જ નથી. તો એનો મતલબ સીધે સીધો એવો થાય કે આ બારદાન અન્ય જગ્યાએ વહી ગયા છે.
હમ ઓકે ભરત.
પેલા તો પેલા તો હું કહી દઉં કે જે ટેકાના ભાવની ખરીદી ચાલે છે ને, એમાં જે બારદાન આપવાના હોય તે નાફેડ આપે છે.
હમ
ગુજકોમાસોલ ઓનલી ફોર નોડલ એજન્સી તરીકે કામ કરે છે, બરાબર. અને બારદાનની અછત હતી, એ ધારાસભ્યશ્રીની વાત હું સ્વીકારું છું કે બારદાનની અછત હતી, પણ હતી એના પર કારણો હતા. જે સરકારશ્રીએ, હલો હલો, હાજી, આ સરકારશ્રીની જે પચીસો કિલો મગફળી પ્રત્યેક ખેડૂત દીઠ લેવાની હતી, એને બદલે આપણે ચાર હજાર કિલો મગફળી લેવાનું નક્કી કર્યું સરકારશ્રીએ.
અવાજ આવી રહ્યો છે આપનો? હા. હમ
ખેડૂત દીઠ પંદરસો કિલો મગફળી વધે તો એની સામે બારદાન પર વધુ જોતા હોય છે બેન, બરાબર. એટલે બારદાન વધુ આપણે જોતા હોય છે તો થોડોક પ્રોબ્લેમ થયો છે, પણ એમ છતાં પણ હું તમને આપના માધ્યમથી એવું કહું છું કે જુનાગઢ જિલ્લાની ખરીદી એસી ટકાની આસપાસ પૂરી થઈ ગઈ છે અને જે બાકીની ખરીદી છે એ આઠ બે જે કટોફ ડેટ સરકારશ્રી આપી છે એ કટોફ ડેટ પહેલા અમે ખરીદી પૂરી કરી લેવાના છીએ.
ઓકે, અરવિંદભાઈ શું કહેશો?
જી મેડમ, મારું કહેવાનું બારણભાઈને એટલું જ છે કે હવે જે ખેડૂતોની ખરીદી બાકી છે એમાં ચારેય મંડળીને બારદાન આપવા માંગો છો કે કેમ?
અરવિંદભાઈ, જેની પાસે જેટલું મેપિંગ હોય ને એ રીતના બારદાન તો અમે અત્યાર સુધીમાં આપીએ છીએ, પણ મને જેટલા નાફેડ બારદાન આપે, બારદાનની વ્યવસ્થા નાફેડ કરતી હોય છે, બરાબર.
એ મેપિંગ શા માટે નથી પડતું ભરતભાઈ?
એટલે નાફેડમાંથી જેટલા બારદાન આવે છે એ બધા સરખા ભાગે આપીએ છીએ.
નાફેડના અધિકારીને પૂછીએ તો એ એવું કહે છે કે ભાઈ અમે ગુજકો માસોલને બારદાનનો વહીવટ સોંપ્યો, જુનાગઢ જિલ્લાની વ્યવસ્થા વાટિયા ફાટકથી થશે.
અને અને જેનું આપને એ પણ કહેવા માંગુ છું કે જે ગુજરાતમાં ખરીદી હાલે છે ને એમાં જુનાગઢ જિલ્લાની એસી ટકા ખરીદી પૂર્ણ કઈ કરી છે, જયારે રાજકોટ, જામનગર ને બીજા જિલ્લા કરતા પણ આપણે આગળ છીએ.
હમ
અને આઠ બે પહેલા હું મારી ખરીદી પૂર્ણ કરી લઈશ, કોઈ પણ કોઈ પણ ખેડૂત બાકી નહીં રહે એનું પ્રાધાન્ય રાખે છે ગુજકોમાસોલ.
એ તમે બારણભાઈ જે વાત છે સાચી છે, જુનાગઢ જિલ્લાની ખરીદી ઊંચી છે, પણ માણાવદરની ટકાવારી જુઓ ને, માણાવદરને કેમ અન્યાય?
ઓકે ઓકે હમ
મારો સીધો મુદ્દો એક જ છે, માણાવદર સેન્ટર નો જ.
ઓકે ભરતભાઈ,
હાજી હાજી.
માણાવદરમાં હજી જોઈએ એટલા પ્રકારની ટકાવારી કેમ નથી? એ અરવિંદભાઈનો સીધો સવાલ એ છે.
માણા માણાવદરમાં તો જે મંજૂરી પ્રક્રિયા હતી એમાં જ મહિનો બગડી ગયો બેન, એટલે ખરીદી પાછળથી ચાલુ થઈ છે. પણ માણાવદરના ખેડૂતોને હું પણ આશ્વાસન આપું છું કે આજ બે પેલા તમામની મગફળી પૂર્ણ કરી લેવામાં આવશે.
ઓકે ભરતભાઈ,
સો ટકા તમારી તમારી વાતમાં સહમત છું. સરકારની નીતિ પણ સો ટકા ખેડૂતની મગફળી ચોરાઈ જવી જોઈએ એવી જ છે, પણ ક્યાંક ને ક્યાંક જયારે ત્રણ અને ચાર નંબરની મંડળીને મંજૂરી આપી પછી કેટલા દિવસે તમે એને ચાલુ કરાવી? ત્યાંથી ને તમારી ઢીલી નીતિ હાલે છે.
હમ ઓકે ભરતભાઈ, બીજી બીજી વાત એક એ પણ છે કે ગુજકોમાસોલના ડિરેક્ટરના સગાની મંડળી હોવાથી જે ખેડૂતોને પહેલા કાપવામાં આવ્યા હતા અને આમાં તે ખેડૂતોને ના કપાયા.
હવે ઈ બેન
ભરતભાઈ,
એમ એમ નહીં, જે ગુજકોમાસોલના હગાને આપી કે ઓલાને આપી એની પ્રક્રિયા મારી હેડ ઓફિસ કરતી હોય છે સાહેબ, એ મારી અંડરમાં આવતું નથી. જુનાગઢ લેવલે એ કોઈ જિલ્લા લેવલના અધિકારીની પાસે એવા કોઈ પાવર હોતા નથી કે આને ખરીદી આપવી ને આને આપવી ને આને આપવી, એવા પાવર મારી પાસે
તો ભરતભાઈ આપને લાગે છે કે અંદરો અંદર ક્યાંક વહાલા દવલાની નીતિ અપનાવવામાં આવી રહી હોય?
શક્ય નથી બેન. જે કઈ ખરીદી થાય છે એ ઓપન થાય છે, એપીએમસી માં થાય છે અને ખુલ્લામાં થાય છે, સીસીટીવી કેમેરાની નીચે થાય છે અને સરકારશ્રીના અધિકારીઓ પણ આમાં વારંવાર તબક્કાવાર જે મુલાકાતો લેવાની હોય છે એ લેતા હોય છે.
જી મેડમ.
હમ
બરાબર.
ઓકે ભરતભાઈ, અરવિંદભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. એટલે કે હવે એવું કહી શકાય કે ધારાસભ્ય અરવિંદ લાડાણીનો આ ગંભીર આરોપ છે, જે પ્રકારની ખરીદી કરવામાં આવી રહી છે તેમાં ભ્રષ્ટાચાર સામેલ હોઈ શકે છે અને તેને જ લઈને સરકાર તટસ્થ તપાસ કરે. માણાવદરના ધારાસભ્યએ કરેલા આક્ષેપો સામે હવે તપાસ થશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું, યોગ્ય તપાસ થશે. મગફળી ખરીદીમાં ગેરરીતિ અંગે રજૂઆત નથી મળી. રાજ્યમાં એકસો ત્રાણું ખરીદ કેન્દ્ર પર મગફળીની ખરીદી થઈ રહી છે. ગુજકોમાસોલને એકસો દસ ખરીદી કેન્દ્ર આપવામાં આવ્યા છે. મગફળી ખરીદીમાં ગેરરીતિનો અરવિંદ લાડાણીએ આક્ષેપ કર્યો છે.
મેં એનું નિવેદન જોયું નથી. હું અત્યારે કેબિનેટ પછી એની તપાસ કરી અને જરૂરી કાર્યવાહી એમાં ચકાસણી કરાવી લઈશ.
કેટલાક સેન્ટરોને જ આપણે મંજૂરી આપી છે ગુજકો માસોલની અંદર, તો આપણે એ સેન્ટરોમાં સન્માન કરશું, કારણ કે ત્યાં મગફળીને ખરીદી નથી.
ટોટલ મગફળીના એકસો ત્રાણું ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. એમાં ગુજકોમાસોલને કેટલા? ગુજકોમાસોલના લગભગ એકસો દસ જેટલા ખરીદી કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે.
તપાસ તો આપીશું એના સંદર્ભમાં.
હા.